ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ (CA) બનવાની સંપૂર્ણ પ્રક્રિયા, તેમની કામગીરી અને પગાર વિશેની માહિતી આપવામાં આવેલી છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સીએ બનવાની સંપૂર્ણ પ્રક્રિયા. સીએ બનવા માટેની પ્રક્રિયા મુખ્યત્વે ત્રણ સ્તરોમાં વહેંચાયેલી છે, જેનું સંચાલન ભારતમાં The Institute of Chartered Accountants of India (I C A I દ્વારા કરવામાં આવે છે. આ પ્રક્રિયા ધોરણ બાર પછી અથવા સ્નાતક ગ્રેજ્યુએશન થયા પછી શરૂ કરી શકાય છે. સીએ ફાઉન્ડેશન. સીએ ફાઉન્ડેશન આ પ્રથમ સ્તર છે, જે ધોરણ બારની પરીક્ષા પાસ કર્યા પછી આપી શકાય છે. આના માટે આઈસીએઆઈમાં નોંધણી કરાવવી પડે છે અને ચાર મહિનાનો અભ્યાસ સમયગાળો પૂર્ણ કરવો પડે છે. ફાઉન્ડેશન પરીક્ષા પાસ કર્યા પછી જ આગળના સ્તર માટે લાયક ગણાય છે. C A Intermediate. C A Intermediate Foundation pass કર્યા પછી અથવા સ્નાતકમાં અમુક ચોક્કસ ટકાવારી, સામાન્ય રીતે પંચાવન ટકા કે સાઠ ટકા સાથે પાસ થયા પછી સીધી ડાયરેક્ટ એન્ટ્રી દ્વારા પણ આ સ્તરમાં પ્રવેશ મેળવી શકાય છે. આ સ્તરમાં બે ગ્રુપ હોય છે, જેમાં કુલ આઠ વિષયોનો સમાવેશ થાય છે. આ પરીક્ષા પાસ કર્યા પછી જ આર્ટિકલશીપ આર્ટિકલશીપ શરૂ કરી શકાય છે. આર્ટિકલશીપ આર્ટિકલશીપ ઇન્ટરમીડિયેટના કોઈપણ એક અથવા બંને ગ્રુપ પાસ કર્યા પછી સીએની પ્રેક્ટિસ કરતા વરિષ્ઠ સીએ હેઠળ ત્રણ વર્ષની ફરજિયાત પ્રાયોગિક તાલીમ પ્રેક્ટિકલ ટ્રેનિંગ લેવાની હોય છે. આ તાલીમ સીએની કામગીરી અને વ્યવસાયિક જીવનનો સીધો અનુભવ પૂરો પાડે છે. સીએ ફાઇનલ. સીએ ફાઇનલ આ સીએ કોર્સનું અંતિમ સ્તર છે. આર્ટિકલશીપના છેલ્લા છ મહિના દરમિયાન આ પરીક્ષા આપી શકાય છે. તેમાં પણ બે ગ્રુપ હોય છે, જેમાં આઠ વિષયોનો સમાવેશ થાય છે. આર્ટિકલશીપ અને ફાઇનલની પરીક્ષા પાસ કર્યા પછી આઈસીએઆઈના સભ્યપદ માટે અરજી કરી શકાય છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું બિરુદ મળે છે. સીએની કામગીરી, કાર્યો. એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ (સીએ) મુખ્યત્વે નાણાકીય બાબતો અને હિસાબી કાર્યો સાથે સંકળાયેલા હોય છે અને તેમની કામગીરી વ્યાપક હોય છે. તેમની મુખ્ય કામગીરીમાં નીચેના કાર્યોનો સમાવેશ થાય છે. ઓડિટિંગ. ઓડિટિંગ. સીએનું સૌથી મહત્વનું કાર્ય કંપનીઓ અને સંસ્થાઓના નાણાકીય નિવેદનો ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સનું ઓડિટ કરવાનું છે, જેમાં તેઓ ચકાસણી કરે છે કે હિસાબો કાયદાકીય નિયમો અને હિસાબી ધોરણો અકાઉન્ટિંગ સ્ટેન્ડર્ડ્સ અનુસાર તૈયાર કરવામાં આવ્યા છે કે નહીં, અને તેઓ નાણાકીય નિવેદનોની વિશ્વસનીયતા પર પોતાનો અભિપ્રાય આપે છે.
કરવેરા પરામર્શ, ટેક્સેશન: તેઓ વ્યક્તિઓ અને વ્યવસાયોને આવકવેરા, ઇન્કમ ટેક્સ, જીએસટી જીએસટી જેવા કરવેરાનું આયોજન, રિટર્ન ભરવા અને કરવેરા સંબંધિત કાયદાઓનું પાલન કરવામાં મદદ કરે છે. નાણાકીય સલાહકાર, ફાઇનાન્શિયલ કન્સલ્ટિંગ: તેઓ વ્યવસાયોને બજેટ બનાવવામાં, ખર્ચ નિયંત્રણમાં, નાણાકીય વ્યવસ્થાપનમાં, રોકાણ આયોજનમાં અને ધંધાકીય નિર્ણયો લેવામાં સલાહ આપે છે. નાણાકીય હિસાબ કિતાબ, અકાઉન્ટિંગ: તેઓ કંપનીઓના હિસાબો રાખવા, નાણાકીય નિવેદનો તૈયાર કરવા અને રિપોર્ટિંગ કરવામાં મદદ કરે છે. વ્યવસાયિક કાયદાનું પાલન, રેગ્યુલેટરી કમ્પ્લાયન્સ: તેઓ કંપની કાયદા, સેબી સેબી ના નિયમો અને અન્ય કાનૂની જરૂરિયાતોનું પાલન સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે. સીએ નો પગાર. ભારતમાં એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ નો પગાર તેમના અનુભવ, કામગીરીનું ક્ષેત્ર, ઓડિટ, ટેક્સેશન, કન્સલ્ટિંગ વગેરે, કામના સ્થળનું શહેર અને કંપનીના કદ પર આધાર રાખે છે. નવા સીએ નો પગાર. શરૂઆતમાં આઈસીએઆઈ દ્વારા આયોજિત કેમ્પસ પ્લેસમેન્ટમાં નવા સીએને શરૂઆતમાં વાર્ષિક સરેરાશ પગાર આઠ રૂપિયા લાખથી બાર રૂપિયા લાખની વચ્ચે મળી શકે છે. જો કે, ટોચની કંપનીઓ, બિગ ચાર માં આ પગાર પંદર રૂપિયા લાખથી પણ વધુ હોઈ શકે છે. અનુભવી સીએ નો પગાર. પાંચથી દસ વર્ષના અનુભવ સાથે એક સીએ વાર્ષિક પંદર રૂપિયા લાખથી ત્રીસ લાખ રૂપિયા અથવા તેનાથી વધુ પગાર મેળવી શકે છે, ખાસ કરીને જો તેઓ મેનેજમેન્ટ અથવા વરિષ્ઠ સ્તરે હોય. ઉચ્ચ મેનેજમેન્ટની ભૂમિકામાં અથવા વિદેશમાં કામ કરતા સીએ માટે પગાર કરોડોમાં પણ હોઈ શકે.